ગોમતીપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાંથી વિદેશી દારૂની બ્રાન્ડેડ બોટલો નંગ 272, કિંમત રૂપિયા 3,28,800નો મુદ્દામાલ પકડી પાડતી PCB. Police commissioner Shri GS Malik સાહેબનાઓએ Ahmedabad શહેરમાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ અટકાવવા સારું સૂચના આપેલ, જે આધારે PCB police inspector Shri MC ચૌધરીના માર્ગદર્શન હેઠળ આજરોજ રાત્રે police sub inspector Shri PR Christian, Chetan Kumar Hiteshbhai, head constable Mahavirsinh Balwantsinh, head constable Vijendra Bhanwarlal, head constable Indra Vijaysinh Dadubha, head constable Devendrasinh Shivnathsinh, head constable Kishorbhai Pratapbhai, head constable Manharsinh Naharsinh, head constable Dharmendrasinh Harishchandrasinh તથા અન્ય સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ઇન્દ્ર વિજયસિંહ દાદુભા તથા હેડ કોન્સ્ટેબલ કિશોરભાઈ પ્રતાપભાઈ નાઓએ સંયુક્ત રીતે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે ગોમતીપુર કાળીદાસ મિલની અંદર આવેલ ક્રિયાશક્તિ ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં દિલ્હીથી શિવ મોટર્સ ઓટો પાર્ટના કાર્ટૂનોના પુઠ્ઠાના બોક્સમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો આવેલ છે, જે જથ્થો Ahmedabad શહેર નવરંગપુરા જયદીપ મોટર્સ ખાતે તથા બરોડા ખાતે કૃષ્ણાશ્રય ઓટોમોબાઈલ્સ વિકેશ મોકલવા માટેનું બુકિંગ કરાવેલ, જે આધારે સ્ટાફના માણસોએ ગોમતીપુર કાળીદાસ મિલની અંદર આવેલ ક્રિયાશક્તિ ટ્રાન્સપોર્ટ નામના ગોડાઉનમાં રેડ કરતા ત્યાંથી વિદેશી દારૂની બ્રાન્ડેડ બોટલો નંગ 272, કિંમત રૂપિયા 3,28,800નો મુદ્દામાલ પકડી લઈ કાયદેસરની કાર્યવાહી કરી ગોમતીપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કામે પકડાયેલ વિદેશી દારૂનો જથ્થો દિલ્હીથી શિવ મોટર્સના સંચાલકે કાર્ટૂનમાં મોકલેલ, જે Ahmedabad નવરંગપુરા રાજદીપ મોટર્સ તથા અરોડા કૃષ્ણાશ્રય ઓટોમોબાઈલ વિકેશ અંતે સ્વાણા હતા. નહીં પકડાયેલ જઈયો શિવ મોટર્સ હિલ્લી સંલગ્ન દીપ મોટર્સ તથા નવરંગપુરા Ahmedabad શહેર કૃષ્ણાશ્રય ઓટોમોબાઈલ્સ વિકેશ બરોડા ગુનાની જગ્યા ગોમતીપુર કાળીદાસ મિલની અંદર આવેલ ક્રિયાશક્તિ ટ્રાન્સપોર્ટ નામના ગોડાઉનમાં પકડાયેલ મુદ્દામાલમાં વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની 750 મિલીની બ્રાન્ડેડ બોટલો નંગ 272, કિંમત રૂપિયા 3,28,800, બિલ્ટી નંગ 2, કિંમત રૂપિયા 0 મળીને કુલ કિંમત રૂપિયા 3,28,800ની મત્તાનો મુદ્દામાલ.